Rajkot શહેરમાંથી હચમચાવી નાખે તેવા સમાચાર સામે આવ્યા છે. શહેરની અંબિકા ટાઉનશીપમાં આવેલી શાંતિવન સોસાયટીમાં પતિએ પત્નીના માથા પર પથ્થરનો બ્લોક મારીને કરપીણ હત્યા કરી નાખતા ખળભળાટ મચી ગયો છે. તેમાં પત્નીની હત્યા કર્યા બાદ પતિએ વિડીયો બનાવ્યો. આરોપી પતિએ વિડીયોમાં જણાવ્યું કે મારી પત્ની ખરાબ હતી એટલે મેં તેને મારી નાખી છે. તેને મારા મિત્ર સાથે અનૈતિક સંબંધ હતા. હું સામેથી પોલીસ સામે સરેન્ડર કરું છું, મને માફ કરજો. જે બાદ સામેથી જ પોલીસ સમક્ષ સરેન્ડર પણ કરી દીધું. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી દીધી છે.
રેડી, બહારના બધાએ ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંધરે એવું કરેલી છે. મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી. બરાબર. કોઈ જોવું હોય ના, તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ છે. બરાબર. મારો એવો પરિસ્થિતિ છે, પણ હું તમને કહેવા માગું છું, પણ આ લગ્ન થઈ ગયા 17 વર્ષ થઈ ગયા, પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનું મોઢું જોઈને અત્યાર સુધી હતો, છોકરીનું 10મી હતું પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા હારે હું જાઉં છું કે ભાઈ તું 10મી છે, તું શાંતિ રાખ, 10મી પૂરા થવા દે માટે પછી આપણો કંઈક ડિસિઝન લે. એ નથી માનેલું, પૂરો કરી દીધો એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો. બરાબર. હું ન્યૂઝ રિપોર્ટરને બોલાવીને બધાની વાત કરવાનો જ છું કે જે હોય. બરાબર. જોવાય ચાલો, રેડી, ઓકે, હાલો. શું?
રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં આવેલી શાંતિવન સોસાયટીમાં પતિ દ્વારા જ પોતાની પત્નીની હત્યા કરવાની ઘટના છે તે સામે આવી છે. આ ઘટનાથી સમગ્ર Rajkot શહેરમાં છે તે ચકચાર મચી જવા પામ્યો છે. મહત્વનું છે કે અંબિકા ટાઉનશીપમાં રહેતા આવેલ શાંતિવન સોસાયટી છે તેમાં જે રહેતા ગુરુભાઈ નામના જે વ્યક્તિ છે તેને પોતાની પત્ની અંબિકા જીરોલી છે તેની પથ્થરના ઘા મારી અને આજે વહેલી સવારે હત્યા કરી હોય તે પ્રકારની માહિતી છે તે હાલ સામે આવી રહી છે. હાલ તાલુકા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે પતિ દ્વારા જ પોતાની પત્નીની હત્યા કરી અને તાલુકા પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસને જ સામે તે હત્યારો પતિ છે તે સરેન્ડર થયો હતો. મહત્વનું છે કે હવે આ સમગ્ર મામલામાં છે તે વધુ એક જે છે તે ચોંકાવનારી વિગત છે તે સામે આવી છે. હત્યારા પતિ દ્વારા છે તે એક વિડીયો છે તે હત્યા બાદનો છે તે બનાવવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં તેણે વાયરલ પણ છે તે કર્યો છે. પતિ અને સાથે સાથે મહત્ત્વની જે બાબત કહી શકાય એ સામે આવી રહી છે કે પત્નીના આડા સંબંધને કારણે અને હત્યા પતિએ છે તે હત્યા કરી હોય તે પ્રકારની હાલ જે માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે પતિ જ્યારે રાત્રે 4 વાગે પોતાના ઘરે પરત ફર્યો ત્યારે પોતાના ઘરમાંથી પોતાના મિત્ર અને પત્ની સાથેથી બહાર નીકળતા જોયો હતો અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાના પરિણામે જે પતિએ છે તે ગુસ્સે ભરાયેલા પતિએ છે તે પત્નીના માથાના ભાગે, મોઢાના ભાગે પથ્થરના ઘા ઝીકી અને હત્યા છે તે કરી દેવામાં આવી છે. પતિ હાલ જે છે પોલીસના સરેન્ડર થઈ ચૂક્યો છે, પોલીસ સકંજામાં હાલ આવી ગયો છે અને વધુ તપાસ છે તે ક્યાંક ને ક્યાંક તાલુકા પોલીસ દ્વારા હાલ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું એ છે કે ક્યાંક ને ક્યાંક આ ઘટનાથી સમગ્ર Rajkot શહેરમાં એક ચકચાર છે તે હાલ મચી જવા પામ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.